આમોદના કોંગ્રેસી કાર્યકરોએ ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાના નેતૃત્વમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુને ફૂલહાર અર્પણ કરી કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો દ્વારા ભ્રષ્ટાચારથી ખદબદતી આમોદ તાલુકા પંચાયત કચેરી ખાતે તાળાબંધી કાર્યક્રમ કર્યો હતો. પરંતુ કોંગ્રેસી આગેવાનો અને કાર્યકર તાલુકા પંચાયત પહોંચે તે પહેલા જ પોલીસ દ્વારા કોંગ્રેસના આગેવાનોની અટકાયત કરવામાં આવી હતી. આ બાબતે ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાએ જણાવ્યું હતું કે આમોદ તાલુકામાં મનરેગા, નલ સે જલ, શૌચાલય તથા અન્ય વિકાસ યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. ગરીબ અને ખેડૂત વર્ગને મળવા યોગ્ય લાભ અધિકારીઓના ભ્રષ્ટાચારના કારણે મળી રહ્યા નથી. તેમજ અતિવરસાદથી ખેડૂતોના પાકને ભારે નુકસાન થવા છતાં વળતર મળતું નથી. છેલ્લા ઘણા સમયથી નિયમિત ટીડીઓની નિમણૂક ન થવાથી તાલુકા પંચાયતના કામકાજ પર ગંભીર અસર પડી રહી છે. ત્યારે કોંગ્રેસી આગેવાનોએ આમોદ તાલુકા પંચાયત કચેરીને તાળાબંધી કરવાનો નિર્ણય કર્યો છે, પરંતુ મોદી સરકારની પોલીસ દ્વારા અમારી અટકાયત કરવામાં આવી છે. ભાજપના આગેવાનોને પેપર કામ બતાવી અને યોજનામાં ભ્રષ્ટાચાર કરી પૈસા ઘરે લઈ ગયા છે. પાર્ટી ચલાવવા માટે ભ્રષ્ટાચાર કરવામાં આવે છે. જ્યારે કોંગ્રેસ પક્ષે માંગણી કરી હતી કે ખેડૂતોને થયેલી પાકની નુકસાનીનું તાત્કાલિક વળતર ચૂકવવામાં આવે. આમોદ તાલુકા પંચાયત ખાતે નિયમિત ટીડીઓની નિમણૂક તાત્કાલિક કરવી જોઈએ અને કોંગ્રેસના કાર્યકરો દ્વારા ચેતવણી આપવામાં આવી છે કે જો તાત્કાલિક કાર્યવાહી નહીં થાય તો આવનારા દિવસોમાં વધુ મોટું આંદોલન હાથ ધરવામાં આવશે.
વોટ ચોર ગાડી ચોર સહી ઝુંબેશમાં અમારા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રભારીશ્રીઓ સાથે તાલુકાના પ્રવાસ દરમિયાન ગામડામાંથી લોકોનો એક આક્રોશ હતો મનરેગા બાબતે. આમોદ તાલુકામાં ખોટી ખોટી વાતો ભારતીય જનતા પાર્ટીના આગેવાનો વિકાસની કરી રહ્યા છે. સૌથી વધારે આમોદ તાલુકામાં ભ્રષ્ટાચાર છે મનરેગામાં. ત્યારે એમના સાંસદ બોલે છે કે સીધા ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના ખાતામાં પૈસા જમા થયા છે, તો આ બધામાં ભીનું સંકેલવાનો પ્રયત્ન કરી રહેલા છે. આજે જમીન માપણીમાં લોકોનું કહેવું હતું, આ વોટ ચોર ગાડી ચોરના અમારા કાર્યક્રમની અંદર ગામડે ફરતા લોકોએ રજૂઆત કરી કે જમીન માપણીમાં આશા વર્કરોને મોકલવામાં આવે છે. તમે વિચારી શકો છો કે આશા વર્કરો શું, જમીન એટલે શું ખબર નથી એમને, અને એ લોકો લેન્ડ માપણીમાં મોકલવામાં આવે છે. આ કોંગ્રેસ સખત એનો વિરોધ કરે છે. આજે શૌચાલય હોય, મનરેગા હોય કે દરેક ગામમાં આમોદ તાલુકામાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર છે અને ભારતીય જનતા પાર્ટી ખાલી ઓન પેપર કામ બતાવી અને પૈસા ઘેર લઈ ગઈ છે, પાર્ટી ચલાવવા માટે લઈ ગઈ છે, પાર્ટીના આગેવાનો માલે ઉજાર થઈ ગયા છે. ત્યારે એની તપાસ થવી જોઈએ. અને આજે લોકોની ગામડામાં જે માગણી હતી, ચાલુ પ્રોગ્રામે અમે તાલુકા પંચાયતે તાળાબંધી કરવા આજે અમે આવેલા ત્યારે નરેન્દ્ર મોદીની પોલીસે અમારી જબરજસ્ત હુમલો કરીને અમારી ધરપકડ કરી અમને પોલીસ સ્ટેશન લાવેલા છે. કોઈ સંજોગોમાં કોંગ્રેસ એને ચલાવી નહીં લે ને આ ભ્રષ્ટાચારને ખુલ્લો પાડે. જે પાર્ટીના સાંસદ બોલે છે કે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના પૈસા ખાતામાં જમા થયા છે, તો એમાં ભીનું સંકેલવામાં આવેલું છે. એના માટે કોંગ્રેસ આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરશે.
અને આ તાલુકા પંચાયતમાં જે ક્લાર્ક નથી, છેલ્લા એક વર્ષથી ટીડીઓ ચાર્જમાં છે, ત્યારે આ વિકાસની વાતો કરે, છપ્પન જેવા ગામનો વહીવટ કરવાનો અને ટીડીઓ એક દિવસ આવે, પંદર દિવસ એકવાર આવે, કઈ રીતે વહીવટ ચાલી શકે? એ ચાર્જમાં લાખે છે, એટલા માટે ચાર્જમાં ચલવી રહેલા છે, ભરતી નથી કરતા કે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને, ચૂંટાયેલા પ્રતિનિધિઓને જે ભ્રષ્ટાચાર કરવો હોય એ ખુલ્લેઆમ કરે એટલા માટે ભરતી નથી કરી શકતા. એના માટે આજે આમોદ રસ્તાની હાલત જુઓ, અમે ગામડે ગયા છે તો આ ખાતરની અછત છે, ખેડૂતોના કપાસના ભાવનો પ્રશ્ન છે, એને પણ આયાત સરકારે કરી દીધી. શું ખબર આગામી દિવસોમાં અમેરિકાનું આટલું બધું દબાણ છે તો શું ખબર તુવેરનું બી એ પરિસ્થિતિ કરે, શેરડીમાં બી ખાંડની બી એ પરિસ્થિતિ કરે, કઠોળમાં બી એ પરિસ્થિતિ કરે, તો આ ખેડૂત પાયમાલ તરફ હિન્દુસ્તાનની જઈ રહેલો છે. ત્યારે કોંગ્રેસ કોઈ સંજોગોમાં આ વાત ચલવે નહીં. આ લોકોના આક્રોશ છે, એટલે આજે અમારા પગલું ભરવું પડ્યું ચાલુ પ્રોગ્રામે. માટે એને સખત શબ્દોમાં આગામી દિવસોમાં જો સરકાર નહીં જાગે ને ભ્રષ્ટાચારને હજુ પણ ભીનું સંકલનમાં આવશે તો કોંગ્રેસ ઉગ્ર આંદોલન કરશે.